દુઃખના પ્રશ્નોનો હલ અમીરભાઈ. તમારા જીવનમાં દરેક હરેક પ્રશ્નનો, હરેક એટલે એક પણ કોઈ પણ દુઃખ હોય એના પ્રશ્નનો તમામ હલ એ તમારી પાસે જ, તમારે આત્માની અંદર જ પડ્યો છે. ત્યાંથી જ તમારે ગોતવાનો છે. આ આત્માનો ચોપડો ફેંદવાનો છે. એ કોઈક પન્ના ઉપર તમારા દુઃખનો જવાબ લખ્યો છે, એ તમારે ખુદને વાંચવાનો છે. એમાં તમારે બીજે ક્યાં ફરવાની જરૂર છે કહો? આત્માના ચોપડા પર તમારે લખ્યો છે અમીરભાઈ, તમારા દુઃખનો જવાબ ક્યાંય લખ્યો કે તને કેમ દુઃખ આવ્યું ને તું શું કરીશ તો આ દુઃખ જશે, એથી અંદરથી વાંચી લેવાનું છે. અને એ અંદરથી વાંચેલું રહ્યું ને એ કરો ને પછી ક્યાંય મંદિરે ભટકવાનું રહેતું નથી. પણ જેને આત્માના લોક માર્યું છે ને મનના બાયણા ખુલ્લા રાખે છે ને દોડ દોડ કરે છે, ફલાણી માતા, ફલાણા ભગવાન, ફલાણા બાધા, ફલાણું આમ તેમ, ફલાણું આ માતા, ફેલી માતા, આ તો મનના કારણો છે. જવાબ એ મળતા નથી. જવાબ તો બધા અંદર પડ્યા છે અને અંદર પડેલા જવાબ મળી જાય ને બહુ મજા આવશે ભાઈ અમીરભાઈ. આત્માના ચોપડાને વાંચો, એ પરાવેદ છે. એ પરાવેદને તમે ચોપડાના પન્ના ફેરવો અને એનાથી તમને જવાબ જે મળે ને એ જવાબ પ્રમાણે જ કરો તો તમને જગતમાં કોઈની તાકાત નથી કે તમને હરવી શકે. જગતમાં જ્યારે કોઈ પણ તમારો દુશ્મન રહે નહીં, રહે નહીં એટલે મરી ના જાય. તમને લાગે નહીં કે મારો કોઈ દુશ્મન છે જ નહીં, બધા મારા જ છે એવું લાગે ને ત્યારે પરમાત્મા પરમ શાંતિ સુધી પહોંચાય. દુશ્મનનો ભાવ મરી જાય કે આ મારો દુશ્મન મારું ખરાબ કરે છે એવું મનમાં તમને ના આવે. એ કરતો હોય તો એ ના આવે. તમારું ખરાબ કરતો, તમારા રસ્તા આડા આવતો, તમને એ કરતો તો એમ થાય કે ના, આ તો એની મરજી છે ને, એને મને મજબૂત બનાવવા માણસને મોકલ્યો છે, આ મારું ઘડતર કરી રહ્યો છે, આ કુદરતની મરજી છે ને એ કુદરતનો આદેશ છે ને એ આદેશ પ્રમાણે મારા મન નડી રહ્યો છે, તો એને શું કામ દોષ આપવો? તો એ તો એની મરજી છે, આ તો કાચી કાયા છે ને એનું રમકડું છે, એનું પૂતળું છે, તો એને શું કામ દોષ આપવું? આ ભાવ પેદા થાય ને ત્યારે પરમેશ્વરના પામ્યા કહેવાય. ફલાણાએ કરી કાઢ્યું, ફલાણા હું નહીં બોલું, એને મને આમ કર્યું હતું ને, આ તો આ માયા રહી ને માયા તમને નચવશે, બીજું કાંઈ છે નહીં. આ માયા નચવશે, બીજું કાંઈ છે નહીં. તમે કઠપૂતળી બનો તો માયાના હાથની ના બનશો. કઠપૂતળી બનવું તો એકવાર કુદરતના હાથની બની જવો, આત્માના હાથની બનો કે જે કરી રહ્યો છે, નચાડી રહ્યો છે મને એ નચાડી રહ્યો છે, જગતના આખું એ નચાડી રહ્યો છે, આ સમયચક્ર બધા એનું માપદંડ સાચવી રહ્યો છે, તો હું કાંઈ કરી શકું એમ નથી. કારણ કે હું એક તણખલા કરતાં પણ રચકણ છું ને રચકણ સૃષ્ટિ બદલી શકતું નથી. એની મરજીની વાત છે. આટલું કરો એટલે તમને બધો ખ્યાલ આવી જાય. મારાથી કાંઈ થઈ શકશે નહીં. તમારાથી એક જ વસ્તુ થઈ શકે, કર્તવ્ય. તમને સોંપેલું કાર્ય રહ્યું એની અંદર જ ભગવાન ઊભો રહેશે, બાકી બીજા કોઈ કાર્યમાં ઊભો.
નથી. તમને સોંપેલું કાર્યમાં એને ખાતરી રાખવાની, એ એમાં ઊભો જ છે, એ તમને ક્યાંય દુઃખ પડવા દેશે નહીં. તમને અહીંથી એમ કીધું કે અહીંથી રસ્તો હાલ્યો જા, હું તારી હંગાત આવું છું, આ સીધે સીધો રસ્તો હાલજે, હું હંગાત જ છું તારી. પછી તમે અહીં શોર્ટકટ અપનાવવા જાઓ, પછી આમ વળી જાઓ વચ્ચે થઈને અમીરભાઈ, પછી વચ્ચે કાદો આવે, કાંટા આવે, જંગલ આવે, અને એમાં હલવા પછી રાડો પાડો કે એ મને બચાય ભગવાન, મને બચાય. ભગવાન કે મેં તને કીધું નહોતું કે અહીં સીધો સીધો હાલજે, રસ્તો થોડોક લાંબો છે પણ સીધો છે ને અને ચોખ્ખો રસ્તો છે અમીરભાઈ, તકલીફ આવશે નહીં. એટલે આ જેને જેને શોર્ટકટ અપનાવે છે ને, જે સુખી થવા જાય છે ને, જેને ફાંટા પાડ્યા છે ને, એ જ બધા હલવાના છે. બાકી ભગવાને જે કીધું એ પ્રમાણે હાલે છે એને તો કાંઈ તકલીફ જ નથી. મંજિલ નક્કી છે, મોડી મોડી પહોંચાય પણ મંજિલ નક્કી છે. એટલે તમને તમારા બાપે જીવનની અંદર જે રસ્તો બતાવ્યો હોય, તમને શિક્ષણ આપ્યું હોય, એ અનુભવ થકી આપ્યું હોય. તમે જ્યાં નથી પહોંચ્યા ને એ પહોંચીને આવ્યો છે માણસ. તમે જ્યાં નતો અનુભવ કર્યો એ અનુભવ કરીને આવ્યો છે માણસ. અને એના અનુભવ જો તમે તમારા મનની અંદર ઉતારો ને તો સમજી લેવાનું કે તમે ક્યારે દુઃખી થશો નહીં. પછી અનુભવી માણસ વડીલો હોય કે તમારા બાપા કે દાદા થતા હોય કે તમને ખબર ના પડે જમાનો બદલી ગયો, જમાનો વ્યવહારમાં બદલાણો છે અમીરભાઈ, જીવનના રસ્તામાં બદલાણો, સત્યતાની અંદર જમાનો બદલાયો નહીં. તમારા બાપા જે સત્ય જોઈને આવ્યા કે કયું જીવનનું શું શું, ક્યાં ક્યાં શું શું થાય શું કરવું, એ તો બરાબર જ છે. હા, વ્યવહારની અંદર બદલાણો છે. લીપણવાળું હતું હવે પ્લાસ્ટર થઈ ગયું છે અને ટાઈસો થઈ ગઈ છે અમીરભાઈ, પંખા હતા એની જગ્યાએ હવે એસી થઈ ગયા છે. આ સુખ સાહેબીઓ બદલાણી છે, બાકી અનુભવો ક્યારેય બદલાતા નથી. નરસિંહભાઈ, અમીરભાઈ, અનુભવો જીવનના અનુભવો છે ને, જે અનુભવો જીવનની અંદર જીવવાના અનુભવો, એ જીવવાના અનુભવો બદલાતા નથી. એની અંદર ક્યારેય કોઈ વડીલને એવું કેવું નહીં કે તમને ખબર ના પડે. એને ખબર ના પડે ને એ તને પડે નહીં અમીરભાઈ, એને ખબર પડે એ તને પડે નહીં, કારણ કે મંજિલ સુધી જઈને આવ્યો છે. એ મંજિલે પહોંચીને અને એના રસ્તાના અનુભવો કીધા છે કે આમ આમ કરવાથી આમ થાય, તો એનું તમે થોડુંક પણ લ્યો ને જ્ઞાન, તો પણ તમારો રસ્તો સરળ બની જાય છે. પણ દરેક વ્યક્તિ પોતાની જાતના મહાજ્ઞાની સમજે છે. કોઈનું સાંભળવું નહીં, કોઈનું સાંભળવું નહીં, કોઈનું કીધું કરવું નહીં. ડોહાન કે તું બેહી રહેજે, તમને કોઈને ખબર પડે નહીં, હું કરું બરાબર છે, કારણ કે હું પરમ બધું જાણીને આવ્યો છે. કે આમ પ્લીઝ દ્રષ્ટિ શું કહેવાય, છઠ્ઠી ઇન્દ્રિય જેની ખુલ્લી હોય એને ભૂત ભવિષ્ય વર્તમાન જાણે જાણીને આવ્યો હોય, એવો અભિમાન કરી અને પછી માણસ દોડે છે અને પછી આખરે થાકી જાય છે. તમને બધાને ત્રીજી આંખ આલી છે મેં, પછી તમને બધાને ભવિષ્ય આપ્યું છે. તમારા વડીલ છે ને તમારું ભવિષ્ય છે, તમને ખબર ના હોય, ભવિષ્ય વક્તા છે તમારા વડીલ, ભવિષ્ય વક્તા છે, કારણ કે એ રસ્તાનો અનુભવ કરીને આવ્યા છે, જીવનનો અનુભવ કરીને આવ્યા છે. એમને બધી જ ખબર પડે છે કે આની રીતે આમ થશે, આની રીતે આમ થશે, બેટા આમ કરજો તો આમ થશે. એટલે જીવવાના રસ્તામાં અનુભવ લેવો હોય તો વડીલોનો લેવાનો, ભલે તમે ગમે તેટલા હોશિયાર હોય, અમીરભાઈ, નરસિંહભાઈ, પણ વડીલોનો અનુભવ રહ્યો ને એ તમને ચોક્કસપણે ક્યાંક પ્રાપ્ત કરાવશે. કારણ કે અભિમાન્યુ પણ અનુભવ વગર હણાઈ ગયો તો તમને ખબર ના હોય. તમે ગમે તેવા સુરવીર હોય પણ તમને વડીલોનો અનુભવ ના હોય ને વડીલો જ્યારે સાથ છોડી દે ને તો અભિમાન્યુની ગેમ કોઠાની અંદર તમે ફસી જાઓ ને તમારું મૃત્યુ થઈ શકે, એમાં કોઈ શંકા નથી. એટલે તમે હારી જઈ શકો, તમે હારી જઈ શકો છો. સાત ખોટાના યુદ્ધની અંદર શું બતાવ્યું છે અમીરભાઈ? એ જ બતાવ્યું છે કે વડીલોનું જ્ઞાન રહ્યું ને લેવો ને તો તમે ક્યાંય કોઈ પણ કોઠામાં ફસાતા નથી. પણ અભિમાન્યુ સાતમા કોઠાનું જ્ઞાન એને પ્રાપ્ત હતું નહીં અને એવી પરિસ્થિતિની અંદર વડીલો પણ એનો સાથ છોડી દીધો અને એ પોતાના બળ ઉપર આગળ વધી ગયો, એમાં એને હણાઈ જવું પડ્યું હતું. એમાં આ જીવન પણ સાત કોઠાનું યુદ્ધ છે. એની અંદર તમારે બહુ મોટું અભિમાન્યુ બનીને કે મારે કોઈની જરૂર નથી, હું બધું મને આવડે છે ને તમને ખબર ના પડે એવું કરવું નહીં. કારણ કે પેલા કોઠા યુદ્ધ જીતીના કોઠા યુદ્ધ જાણતા હોય ને એની જોડે બેહવું પડે. ભલે એમનામાં તાકાત નથી પણ બુદ્ધિ છે ને કોઠા યુદ્ધની જાણકારી છે. અમે બાવળામાં તાકાત એકલી ચાલતી નથી, કોઠા યુદ્ધ હુજ જોઈએ ને કોઠા હુજ રહી ને એ તમારા વડીલોની અંદર પડી છે. પણ એમને તો માનવું નથી. હવે કે એમને તો એવું કેવું ભાઈ હવે ઘયડા થઈ જાય, એમની બુદ્ધિ બગડી જાય, એમને બોલવા દેશો નહીં. કારણ કે એ અભિમાન છે એક પ્રકારનો, અમીરભાઈ, એક પ્રકારનો અભિમાન છે. એ તો એ પરિસ્થિતિ પર તમે પહોંચો તો તમને ખબર પડશે કે હારું આ બધું જોઈ રહ્યા છે પણ દુનિયા માનતી નથી. હા, તમને બધું હામી સાથે દેખાતું હોય પણ તમારા છોકરા તમારું માનતા ના હોય. કાંઈ કરવું નથી. એક જ વસ્તુ જુઓ કે તમારા પિતાશ્રી 70-80 વર્ષના થયા હોય, તમારી ઉંમર 42 વર્ષની હોય, તમારા બાળકોની ઉંમર 22 વર્ષની હોય અમીરભાઈ, તો તમારા બાળકોનો તમારા સાથેનો વ્યવહાર રહ્યો ને તમને દુઃખ આપતો હશે જ તે. 22 વર્ષનું યુવાન થાય ને પછી તમને એવું કે તમને ના ખબર જપી જાઓ, તમે મનમય બળતા હશો. બસ બિલકુલ એ જ પરિસ્થિતિ તમારા બાપની છે અમીરભાઈ. તમે એનું કીધું કરતા નથી, દીકરો તમારું કીધું કરતો, તમને જેવું દુઃખ થાય એનાથી ત્રણ ગણું એનું દુઃખ થાય છે, કારણ કે એ અનુભવી છે. તમે તમારા દીકરાને કહી શકો કે ભાઈ તને ખબર ના પડે, તમે આ રીતે કરીએ છીએ, આમ ના થાય, આમ તો તમારા દીકરા માનતા નથી, તમને દુઃખ થાય છે. એ જ વસ્તુ પેલો એટલો આગળ છે, એને તમે એનું માનતા નથી, એને પણ એટલું દુઃખ થાય છે. તો આ પરિસ્થિતિને તમારે પોતે સમજવી પડશે અમીરભાઈ. વડીલ બનવું, જ્ઞાની બનવું ને એટલે તમારા અંદર પીસાવાનું થાય. કેવું કે તમારી નજર સામે બધું લૂંટાતું હોય ને તમારું કોઈ માનતું ના હોય. આ ઘડપણ કેવું છે ખબર? કઠિનમાં કઠિન ઘડપણ છે કે તમને બધું જ દેખાતું હોય કે આની રીતે આમ થશે, આમ થશે, તમે કેવા જાઓ, સત્ય બિલકુલ કેવા જાઓ તો તમને નકારી કાઢે, તમને ધુજકારી કાઢે, તમને ખબર ના પડે, બેસી જાઓ, તમારી બુદ્ધિ બગડી જાય છે, આ સાઈડમાં જતા રહો. અને આ અપમાન સહન કરીને ચૂપચાપ બેસી રહેવાનું, અને તો પછી ના થાય અને તો એમની સતી આંખે બધું જોવાનું, અને તો પણ એમનું કાંઈ ચાલે નહીં. આ ઘડપણની ખરાબમાં ખરાબ વેદના છે.
બહુ જ ભયંકર વેદના. એટલે જ ઘડપણની અંદર કીધું કે બધું છોડી દે માયા, તું રામ રામ ભજ. આ બધું છોડી દે, તું તારું બધું તને ખબર છે, છતાં પણ તારું ચાલવાનું નથી. કારણ કે આ તો વર્ષોથી હાલ્યું આવે છે કે આમ જ થવાનું. એટલે તું એમ ચિંતા કરીશ તો તું તારું ઘડપણની અંદર વધારે દુઃખી થશે. એટલે ઘડપણની અંદર બધું તેજવાનું કીધું છે, મોહ માયા તેજી દે અને હવે રામમાં જીવ પડે, કારણ કે તારું કાંઈ ચાલવાનું નથી. હવે તારી જે સત્તા હતી ને તારી સત્તા ક્ષીણ થઈ ગઈ છે. હવે ફક્ત ને ફક્ત એક તું ખોભો રહ્યો છે કે હવે ક્યાંથી હવે હટી જાય તો જગ્યા થાય. હા, તમારા પાન ખરી જાય ને પછી તમે સાયડો આપી ના શકો ને પછી તમારું મારી વાતો છે ને હવે આ જલ્દી હુકાઈ જાય સારું, અમીરભાઈ, આ જગ્યા થઈ જાય. એમાં દરેકની પરિસ્થિતિ આવી આવવાની છે નરસિંહભાઈ, કે તમે કંઈ ખોભો રહી જશો ને પછી તમારી જગ્યા થવાની રાહ જોઈ રહી છે કે હવે ક્યાં હુકાય તો આના અહીંથી હટાવી દઈએ. તો આવી પરિસ્થિતિને બળવું એની કરતાં ભગવાનનું નામ દઈને એની ભેગું ભળી જવું. આ બધી જ માયા છોડીને એમના હાલ ઉપર દુનિયાને છોડીને, છોકરા દુનિયામાં જ આવી જાય અમીરભાઈ, એમની હાલ ઉપર દુનિયાને છોડીને અને તમે રામ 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 ભજીને આનંદ કરો અને એ આનંદ પરમ આનંદની અંદર તમારું જો મૃત્યુ થાય ને એનું નામ સ્વર્ગ કહેવાય. એનાથી બીજું મોટું કોઈ સ્વર્ગ નથી. પણ મૃત્યુના અંત સુધી તમને હાય વલારા હોય અને આ દુઃખ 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 હોય તો એનાથી મોટું નર્ક કોઈ નથી. મૃત્યુ સારી અવસ્થાની અંદર અને નિશ્ચિંતપણે થાય એને સ્વર્ગ કહેવાય. પણ મૃત્યુ રહ્યું દુઃખી થઈ થઈને ચિંતાઓ થઈ થઈને ચિંતામાં ને ચિંતામાં તમારું થાય એના નર્ક કહેવાય. તો તમે સ્વર્ગમાં મારે તમને મોકલવાના છે કે તમારા છોકરા પગ ભેર થઈ જાય, દુનિયાની રીતે હાલે છે, રાજા રામ વગર પણ કંઈ પડી નહીં રહ્યું, બધાને ખબર છે, છતાં પણ મારો છોકરો શું કરશે એની તમને ચિંતા છે. તો તમે પેલું કેવું એનું શું કરવાનું કે ભાઈ કશું નહીં, રાજા રામ વગર તો રામ જતા રહે તો દુનિયા તો હાલત છે. તો પણ તમારું નહીં હોય તો તમારા છોકરા કાંઈ નહીં હાલે, એમને એ હાલવાના જ છે, અને તમે હોય ને તો તમારું કીધું કરવાના નથી. તો પછી તમે શું કામ તમારી આ બુદ્ધિ જ્ઞાન અને તમારી જીવ શું કામ બાળો છો, શું કામ બગાડો છો? તક ઝડપી લ્યો કે 52 કે 60 વર્ષ પછી તમારું જો બધું બરાબર થઈ ગયું હોય તો કાંઈ કરવાની જરૂર નથી. તમારો એક સારો સ્વભાવ રહ્યો અને આ સ્વભાવમાં પરિવર્તન લાવીને અને સારો સ્વભાવ કરીને માળા લઈને અને આનંદ આનંદ કરવાનો છે, લોકોને આનંદ મળતો રીતે કરવાનો છે. મતલબ ભગવાનની અંદર જીવ પરોવવાનો છે, પરમાત્માની અંદર જીવ પરોવવાનો છે, ચિંતાઓ કરવાની નથી. તમે હતા ત્યાં તમે તમારા બાપ, તમે તમારા બાપની ચિંતા કરી નથી એમ, તમે તમારું વિચારીને હાલ્યા છે ને, એમ છોકરા એમનું વિચારીને હાલ છે, ચિંતા નહીં કરે. હા, તમને એમનું કર્તવ્ય ક્યાંક ચૂક થાય અમીરભાઈ, દીકરાનું કર્તવ્ય શું? બા બાપને સાચવવો અને એના બે ટંકને રોટલા મળતા હોય તો આપવા અમીરભાઈ. પહેલાં મા બાપને ખવડાવવું, પછી દીકરાને જમવું, આ પહેલું કર્તવ્ય દીકરાનું થાય અને એની સેવા કરવી. અત્યારે પગ દબાવવું સિવાય એ સેવા નથી, એ સિવાય એક જ સેવા ના કહેવાય કે તમે રોજ પગ દબાવો માથું દબાવો સેવા કહેવાય. ના, એની દરેક પરિસ્થિતિની અંદર પડખો ઊભા રહો એ સેવા છે અમીરભાઈ. એના હાજા માદા થાય એના દવાખાને લઈ જાઓ એની સેવા છે, એના ટાઈમસર ખાવા આપો એની સેવા છે, એને તમારે જમ્યા પહેલાં જમાડો એની સેવા છે. અને બે શબ્દ કહેવો તો એની સામે ક્રોધે ભરાવો નહીં, પણ નીચું ઘાલીને એના અપમાન ના થાય, એના દિલને ઠેસ ના પોકે એ રીતે એના શબ્દોને સન્માન આપો, એ પણ એક સેવા છે. આટલી સેવા કરો ને એટલે એ સ્વર્ગત કહેવાય, નથી વિશેષ કાંઈ આવતું નથી, એમાં વિશેષ કાંઈ આવતું નથી. એને આટલી જ આશાના અપેક્ષાઓ રાખવાની, આનાથી વધારે રાખશો તો તમારે સ્વર્ગ હશે તો પણ તમે દુઃખી થશો. અમુક અમુક વડીલો વધારે આશાઓ રાખતા હોય, પણ એ હવે છોડી દેવું પડે ને. મેં કીધું અમુક સમય અમુક વસ્તુ છોડી દેવી પડે. એમ દરેક દીકરો એનું કર્તવ્યની અંદર રહે, દરેક મા બાપ એના ભગવાનને સમય આપ્યો સમયના સિદ્ધાંત ઉપર રહે તો જીવનની અંદર સ્વર્ગ અહીં જ છે, બીજે ક્યાંય લેવા જવાનું નથી. આ ફરિયાદો બધી મટી જાય, બાપના દીકરાની ફરિયાદ મટી જાય, દીકરાના બાપની ફરિયાદ મટી જાય. હજુ બાપ દીકરાની ફરિયાદ લાવે ને એ તો હજુ માન્ય છે, પણ જ્યારે દીકરો બાપની ફરિયાદ લઈને આવે ને ત્યારે તકલીફ પડે અમને. એ વાત જુદી છે. દીકરો બાપની ફરિયાદ લઈને આવે કે મારા બાપ સુધરતો નથી, આમ કરે છે તેમ કરે છે, આ બહુ મોટી વાત છે, એ થવું જોઈએ નહીં. હજુ 70 વર્ષનો બાપ હોય કદાચ એમ કહેવાય ને 80 વર્ષનો બાપ હોય 50 વર્ષના છોકરાની ફરિયાદ લઈને આવે ને તો એની અંદર આનંદ મળે અમીરભાઈ, કે બાપ છે, ચિંતા છે, બાપ છે એની ફરિયાદ લઈને આવ્યો. હા, એ સારું લાગે, એ વ્યવહારિક લાગે. પણ 50 વર્ષનો દીકરો બાપની ફરિયાદ લઈને જાય એ વિકટ પરિસ્થિતિ છે. એટલે તમારી ફરિયાદ ઉંમરે તમારી ફરિયાદ તમારી એમ કહેવાય ને કે 60 વર્ષ પછી તમારી ફરિયાદો રહે ને મટી જવી જોઈએ. 60 વર્ષ થાય એટલે તમારી ફરિયાદો મટી જવી જોઈએ, કોઈ ફરિયાદ રવી ના જોઈએ, તમારી સમાજમાં ફરિયાદ ના રહેવી જોઈએ, મન બોડું કરી દેવું જોઈએ. નિશાની આપી છે અમીરભાઈ ભગવાને ઘણી. શરીર ડૂબળું પડવું, ચામડી લબડી જવી, રંગરૂપ જતા રહેવા, જવાની જતી રહેવી, તેજ તમારું શરીરનું તેજ જતું રહેવું, હા, માથાની અંદર સફેદ વાળ આવી જવા, શરીર ઘડું થઈ જવું, આ ભગવાન એની બધી જ માયા રહે ને એ સંકેલી રહ્યો છે તમારી અંદરથી, ધીમે ધીમે બધું જ લઈ રહ્યો છે. તો તમને ખબર છે કે આ બધું લઈ રહ્યો છે ને છેલ્લે છેલ્લે મારે સમાપ્ત થવાનો આરો આવી રહ્યો છે, તો એવાની અંદર કાંઈક કમાણી ના કરી લેવું સાર પણ નહીં. કોક એમ કહે કે ના ફલાણો માણસ ભલે જેવો હતો પણ એના મૃત્યુના 5-10 વર્ષથી એને બધું જ મૂકી દીધું હતું. હા, તમારી વાહ વાહ થઈ જાય. એટલે સમયને ઓળખી લો, તમારું બધું નૂર જવા માંડે ને એટલે કુદરતે તમારો વર્ત એમ કહેવાય કે હવે ચાલુ કરી દીધું લપેટવાનું. આ ફિરકીમાં જેમ દોરી લપેટવામાં આમ પાછી એટલે પતંગ કપાઈ જાય, પછી પૂરો એન્ડ આવી જાય ને, એમાં આ 50 વર્ષ પછી લપેટવાનું ભગવાને ચાલુ કર્યું છે, એમાં તમારે સમજી જવાનું છે.
અમુક સમજતા નથી ને એની માટેની વાત છે અમીરભાઈ. સમજો તમે, કુદરત ઉપર છોડો, બધું બરાબર ચાલે છે નરસિંહભાઈ, અમીરભાઈ. અને તમારો સદભાગ્ય તો એ કહેવાય કે આ વટવૃક્ષની નીચે તમે મારા એક જગ્યા ઉપર મળીને બધા લોકો સાંભળે છે, યુવાન પણ સાંભળે છે, ઘરડા પણ સાંભળે છે, હા, આધેડ પણ સાંભળે છે, બધું જ. અને આમાંથી જ્ઞાન પ્રાપ્ત થઈ રહ્યું છે. અને આનો જો તમે ઉપયોગ કરો ને તો જીવનની અંદર કોઈ પરિસ્થિતિ તમને વિચલિત નહીં કરી શકે. આ દાણા જોવાની, માતાઓ ગોતવાની વાતો તો ફક્ત ને ફક્ત એમ કંઈક ભ્રમિત છે. માતાઓ ગોતવાથી આજે સત્ય સિકોતર બોલી ને એ મળવાનું નથી. 10 માતાઓ બેહાડો પણ આ રહ્યું ને આ રહ્યું, એમાંથી કાંઈ આઘું પાછું થવા નથી. આ રહ્યું જ પરમ સત્ય છે. આ જીવનનું પરમ સત્ય માતાઓ કાંઈ કરી શકતી નથી કે તમે ભગવાન તમને ખુદ કૃષ્ણ મળે તો કાંઈ કરી શકવાના નથી. કૃષ્ણ પણ એમ કહેશે કે તું તારું કર્તવ્ય કર, હું તારો ભેળો જ છું,
એના માટે મોકલ્યો.
તને એની માટે મોકલ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના રથ ઉપર હતા તો ભગવાન રથ હાંકતા હતા, અર્જુનને કહેતા હતા કે તું આમ કર, આમ કર, આમ કર. તમ કૃષ્ણ સુદર્શન ચક્ર ફેર એક દિવસમાં ના પતાવી દે કે ભગવાન તમે ભગવાન છો, શું કામ મને લડવા મોકલો છો, આ શું કામ બાણો મને ચડાવો, તમે પેલું ચક્ર ફેરીને પતાવી દો ને બધાને. પણ ભગવાને શું કીધું કે ના, એ મારું કામ નથી પાર્થ, તારે તારું જ કામ કરવું પડશે, તારે તારા જ બાણ ચડાવવું પડશે, તારું જ બાણ, તારી જ તાકાત, તારા જ નિશાન ટાંકવું પડશે. બાકી હું તો ખાલી આંગળી ચીધીશ કે અર્જુન આ જગ્યા પર આમ થાય, હું તને રસ્તો બતાવીશ અમીરભાઈ, બાકી કર્મ તો તારે કરવું પડશે. આ મહાભારતના યુદ્ધની અંદર અર્જુન જે બાણ ચડાવે છે ને કૃષ્ણ ભગવાન પોતે પરમાત્મા એના રથ ઉપર બેઠા છે, એનાથી તમને ખબર નથી પડતી કે શું કહેવા માગે છે? હા અમીરભાઈ, તારે જ કરવું પડશે.
અને આત્મા એ જ કે છે,
હા, અને આત્મા એ જ કહે છે તારે જ કરવું પડશે. આત્મા તો તને જે જગ્યા પર તારો ફાયદો, તને તારું સારું થતું છે ને એ જગ્યા પર તને લઈ જઈને ઊભા રાખશે, બાકી કર્મ કર્તવ્ય તો તારે જ કરવું પડશે ને. એમ માતાઓને તમે ગમે તે ખૂણા બેહાડી રાખો, પૂજા કરો તો કરવાનું કોને? પોતે જ. ભગવાન તો આંગળી ચીધે અને રસ્તે સારા રસ્તે લઈ જાય, બાકી કર્મ તમારે કરવાનું છે. પણ અત્યારના માણસો એમ કહે કે અમે કાંઈ કરવાના નથી, રથ ઉપર અમે બેસી જઈએ, માતા તું કામ કર, તું બધું કરી દે, અમારે કાંઈ કરવું નથી, અમે જે કરે તારે જ બધું કરવાનું, અમારે કાંઈ કરવું નથી. અને એ વાત બનવાની નથી. ખોટી માતાઓ બેહાડવાનું ઉઠાડવાનું બંધ કરી દો, માતાને ગોતવાનું બંધ કરી દો. કારણ કે તમારી અંદર પડેલો પરમાત્મા અને તમારા બાપની દેવી જે ગોખલામાં બેહાડી હોય, જેને પૂછતા હોય, બે એક જ છે. અને આ બેને એક માનીને એનું કીધું કરો એટલે જીવનમાં ક્યાંય તમે પાછા પડશો નહીં. કોઈ નડવાવાળી નહીં આવે, કોઈ બેહાડવાળી નહીં આવે, કોઈ ઉઠવાવાળી નહીં આવે, કોઈ રખડવાવાળી નહીં આવે. આ ભુવાઓનું બધાનું આ હાટડિયું બધી બંધ થઈ જશે.
તમે જાગશો તો
પણ તમે જ્યાં સુધી આત્મા નહીં જગાડો, તમારી પરમાત્મા, તમે જેને તમારી ઈષ્ટદેવ છે, જેને તમે કુળદેવી કહો, પરમાત્મા કહો, એકનું એક જ છો ભાઈ. સત્યની અંદર બધું એક થઈ જાય ત્યાં સુધી તમને આ દોડધામ રવાની રવાની ને રવાની.
ત્યાં ભેદ નથી.
જ્યાં ભેદ, હા, ત્યાં ભેદ નથી. આ દોડધામ બધી મટાડવી હોય તો આ બધું છોડીને જે મેં આજ વાત કરી એ વાત ઉપર તમારે હાલવું પડશે.
હારું, આ તો જબરું આવી ગયા કે ભાઈ માતાને ગોતવા હતા, માતા પહેલાં તારું માર્યું. માતા ક્યાં ખોવાની જ નહીં, ખોવાયા તમે, તમને ખબર પડે છે? માતા ક્યાંય ભટકતી નથી, ભટક્યા છો તમે, તમને ખબર ના પડતી હોય. હા, કે અમારી માતા બહાર ભટકે છે, ફરે છે, તમે એ માતા નથી ફરતી, બહાર તમે ફરો છો. આ બીજા મઢરે મઢરે ફરવાનું કારણ શું? માતા તેની જગ્યા છે, ફરો કોણ? તમે ફરો છો, પ્રશ્ન કરનાર ફરે છે. અમારી માતા ખોવાય છે, માતા તો એની જગ્યા છે, તમે ખોવાણા છો ક્યાંક સત્યથી, સત્યથી બહાર તમે ક્યાંક ખોવાણા છો, પાછા તમે સત્યની અંદર જતા રહો. વાત આય પડી છે. એટલે અંધશ્રદ્ધાઓ રહી એ અતિરેક થઈ ગયો છે અને એ શ્રદ્ધાઓને તોડવાનું મારું કર્તવ્ય છે ને હું કરી રહી છું, એમાં કોઈ શંકા નથી. હું મારું કામ સંપૂર્ણપણે સત્ય ઉપર હાલ છે. કોઈના ખોટો પ્રશ્ન, ખોટો જવાબ અને ખોટું ભ્રમિત વિચાર આપીને અહીં મોકલવાનો આવતા નથી. હું સત્ય આપીને મોકલીશ, પણ એના મગજની અંદર કેટલી જગ્યા છે અને એને કેટલું ઉતાર્યું ને એની ઉપર આધાર જાય છે. બાકી હાથ જોઈને અને કે તમારે આમ થવાનું તેમ થવાનું એવું થતું હોય ને અમીરભાઈ, તો આ દુનિયા રહીને બધી કહે ને કે કશું મહેનત જ ના કરે. હાથ જોડાઈ દે કે શું કે બહુ રૂપિયા આવવાના, બહુ ગોદડું ઓઢીને હુઈ જાઓ. અને પેલા બામણે કીધું છે ને કે આવવાના બહુ, મહારાજ કીધું છે, જ્યોતિષીએ કીધું છે ભાઈ, હા આવવાના છે, એમ આવતા નથી. કારણ કે કર્મ અને કર્તવ્ય તમારી લકીરો રહીને એ બનાવે છે. કર્મ અને કર્તવ્ય રહી એનાથી લકીરો બને તમારી સુખની. આ બનેલીમાં કાંઈ થતું નથી, બનેલીમાં કાંઈ થતું નથી. એ તો બધી વાતો છે. આમાં જો ભવિષ્ય મળી જતું હોત તો માણસને ક્યાં કાંઈ ફરવાની જરૂર હોત, પણ કાંઈ ભવિષ્ય હાથમાં મળતું નથી. આમ બતાવે છે કે આ છે, એમ કહે કે હાથની અંદર છે, આ મહેનત કરતું, આ હાથને મહેનત કર, આમ તારું ભવિષ્ય એમ કે તું બહુ રૂપિયાવાળો થવાનો, આમ કહે છે. એટલે આ હાથે તું મહેનત કર તો રૂપિયાવાળો થા, નહીં તો થવાનો નથી. એમાં બધા જ પાસાઓ ભેગા મળી અને આ તમને જ્ઞાન આપ્યું છું અમીરભાઈ, આનો ઉપયોગ કરજો. કોઈને પ્રશ્ન હોય તો હમણાં જેમ આવે એમ કરજો. આટલું હું શીખોતર કેવું છું. રજા.